આપણા સર્વે સબસ્ક્રાઈબર, નાના મોટા અને વડીલો પણ, એ સૌને નવા વર્ષના રામ રામ. તો મિત્રો, જો બિલાડી પણ આપણને હેપી ન્યુ યર કહેવા આવી છે. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ દુકાનનું મુહૂર્ત કરવા. મિત્રો, નવા વર્ષમાં જો નવી ગાડી તમને. તો મિત્રો, આની અંદર બેઠા બેઠા છે ને એકદમ રોયલ ફીલ આવે છે, એકદમ આમ મહારાજા ટાઈપ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણા સર્વે સબસ્ક્રાઈબર, નાના મોટા અને વડીલો પણ, એ સૌને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ. આ સર્વેને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને સૌને હેપી ન્યુ યર. તો મિત્રો, આજે છે બેસતું વરસ, એટલે નવું વરસ હિન્દુ ધર્મ પ્રમાણે. તો મિત્રો, આજે છે ને આપણે જઈ રહ્યા છીએ આપણા પાર્લરના મુહૂર્ત માટે. મિત્રો, જો બિલાડી પણ આપણને હેપી ન્યુ યર કહેવા આવી છે. તો બિલાડી બેન, તમને પણ હેપી ન્યુ યર. બધાને કીધું happy new year, happy new year, happy new year. તો મિત્રો, આપણે સવાર સવારમાં જ માતાજીના દર્શન કરી લઈએ નવા વર્ષના. અને મિત્રો, આજે છે ને પૂર્વેજ દાદા જે ગોગા મહારાજ છે એમનો કસુંબો પણ કરેલો છે. તો અહીં આગળ ધૂપ તમે જોઈ શકો છો. તો મિત્રો, નવા વર્ષમાં આપણે છે ને માતાજીના દર્શન કરી અને પછી જ દુકાનનું મુહૂર્ત કરવા જશું.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ દુકાનનું મુહૂર્ત કરવા.
તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે દુકાને. જો અહીંયા આસોપાલવનું તોરણ કાલે જ લગાવી દીધું હતું આપણે ત્યાં આગળ, બરાબર? સવારમાં મોડું ન થાય એટલા મને. તો મિત્રો, દુકાનનું મુહૂર્ત થઈ ગયું છે અને હવે આપણે દુકાન ઉઘાડી અને વેપાર શરૂ કરશું.
જય શ્રી કૃષ્ણ શક્તિભાઈ.
જય Shri Krishna, happy new year, happy new year, સાલ મુબારક.
Happy new year.
તો મિત્રો, હવે છે ને મુહૂર્ત થઈ ગયું છે દુકાનનું અને આપણે બોણી પણ થઈ ગઈ છે નવા વર્ષની. તો મિત્રો, હવે આપણે જઈશું ઘરે, કેમ કે આજે બેસતું વર્ષ છે, ન્યૂ યર છે, એટલે આપણા ઘરે મહેમાનો પણ આવતા હશે, એટલે આપણે હાજર રહેવું પણ જરૂરી છે. તો આપણે અત્યારે પાર્લર બંધ કરી અને હવે જઈ રહ્યા છીએ ઘરે. મિત્રો, નવા વર્ષમાં જો નવી ગાડી તમને બતાવી રહ્યા છીએ.
મિત્રો, નવા વર્ષની નવી ગાડી રવિરાજસિંહ બાપુ લાવેલા છે.
હાલો, ચલાવી લો હવે.
તો ચલો મિત્રો, હવે આપણે ગાડીની રાઈડ લેશું. તો આપણે બેસી ગયા છીએ ગાડીમાં. તો મિત્રો, ગાડી લઈને આપણે નીકળી ગયા છીએ. એટલી સરસ ચાલે છે. તો મિત્રો, જો નવા વર્ષની નવી ગાડી, વિન્ટેજ કાર, તો આપણે એની રાઈડ માણી રહ્યા છીએ. અને દિવ્યરાજસિંહ જે આ ગાડી લાવ્યા છે એમનો પણ આપણે આભાર માનીએ. મિત્રો, જો પાછળ આપણી રેડ કલરની સીટ છે, એ સીટ અને પાછળની સાઈડ. તો મિત્રો, આના ફીચર જો, આ એક ઇલેક્ટ્રિક વિન્ટેજ કાર છે અને આની અંદર બ્રેક અને એક્સિલરેટર, બે પેડલ આવે છે. હાફ ટનનું એનું સ્ટેરિંગ વ્હીલ છે. અહીંયા આગળ સ્પીડોમીટર છે અને બાકીનું બીજી બધી ઇન્ફોર્મેશન અહીંયા આગળ આપેલી છે. એક હેન્ડ બ્રેક છે અને એકદમ સ્મૂથ ચાલે છે, અવાજ પણ નથી કરતી, એટલે ગાડી ખૂબ સરસ છે. તો મિત્રો, આની અંદર બેઠા બેઠા છે ને એકદમ રોયલ ફીલ આવે છે,
दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रही।
એકદમ આમ મહારાજા ટાઈપ.
It's the motherfucking D O double G. You know I'm mobbing with the D.
તો આ ગાડી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો મિત્રો, આ ગાડી કેવી લાગી જરૂર કમેન્ટમાં કહેજો. તો ચલો, હવે જઈશું આપણે ઘરે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ જરૂર કહેજો અને જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.